મૂકી દીધા છે કુકરમાં. તો હાલો, બટેટા બાફા મૂકી દીધા છે. હવે ચડી જાય ત્યાં સુધી પૂરીને એવું તૈયારી કરી નાખું તળવાની. તો જો આમાં પાણીપુરીની પૂરી પડી છે, કેમ કે હારે લઈ લીધું છે પેકેટ આખું, તો આમાં ઘણી બધી પડી છે. તો હવે આ તળી નાખી, કેમ કે આ વધી છે, પહેલાં બનાવી હતી એટલે. તો હવે આ પૂરી તળી નાખી ત્યાં સુધી બટેટા બફાય ત્યાં સુધી, પછી મસાલો બનાવી અને પછી પાણીપુરી તૈયાર થઈ જાય આપણી અને ખાઈ લેવી, જલ્દી જલ્દી બની જાય. અને પાણી તૈયાર મગાવ્યું છે એટલે પાણી કંઈ બનાવવાનું છે નહીં. બે પાણી મગાવ્યા છે, ખાતું અને ભાઈ બે પાણી દસ દસ રૂપિયાનું મગાવ્યું છે, એટલે વીસ રૂપિયાનું ઘણું બધું પાણી આવી જશે. તો પાણી તૈયાર લાવવાનું છે અને પૂરી તળી નાખું અને મસાલો બનાવી નાખું, એટલે જલ્દી જલ્દી પાણીપુરી તૈયાર. તો હાલો, હવે હું પાણીપુરી બનાવવા માંડું. તો જો આપણે બટેટા બાફા મૂકી દીધા છે કુકરમાં અને અહીંયા તેલ કાઢી લીધું છે પૂરી તળવા માટે. જો આમાં પૂરી તો સેટ છે. તો હાલો, હમણે તળવા માંડવી. પહેલાં બટેટા બફાઈ જાય, પછી ઘડી પછી ઘડી એને રહેવા દઉં વરાળે, પછી પૂરી તળવાનું ચાલુ કરી દઉં. પછી આપણા બટેટા ચડી ગયા છે, હવે વરાળે ઘડીક રહેવા દઈશું. તો હવે હાલો તેલ મૂકી દઉં ગરમ થવા અને હવે પૂરી તળવાનું કામ ચાલુ કરી દઉં. તો જો તેલ આવી ગયું છે અને હવે પૂરી તળવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો એક પૂરી નાખી છે, તેલ આવી ગયું જોવા માટે. તો હવે બીજી પૂરી નાખું છું. તો તેલ આવી ગયું છે સારું. તો હાલ હવે પૂરી તળવા માંડું. તો જો સરસ મજાનું તેલ આવી ગયું છે અને પૂરી બધી ઉપર આવવા માંડી છે તળાઈ તળાઈ. થોડીક લાલ થવા દેવી એટલે કકડી હારી થઈ જાય. તો જો સરસ મજાની પૂરી તળાવવા માંડી છે. તો હાલો બધી તળી નાખું. હવે ફોન મૂકી દઉં ઘડી. તો જો પૂરી તળવાનું કામ ચાલુ થઈ ગયું છે અને પૂરી તળાવવા માંડી છે. થોડી દડા જેવી થાય છે. તૈયાર પેકેટ લાવ્યા છે જે મળે. તો જો પૂરી તળાઈ ગઈ છે, ઘણી બધી તળી નાખી છે. તો હાલો હવે ગેસ બંધ કરી દઉં અને હવે મસાલો બનાવી નાખું. પૂરી તળાઈ ગઈ છે. તો હાલો હવે પૂરી બધી તળાઈ ગઈ છે, હવે ગેસ બંધ કરી દઉં અને પછી મસાલો બનાવી નાખું. તો હાલો બધી પૂરી તળાઈ ગઈ છે, ઘણી બધી થઈ રહી એટલી. તો હાલો હવે ગેસ બંધ કરી દઉં. હવે ગેસ બંધ કરી દીધો છે અને હવે પૂરી કેટલી બધી તળાઈ ગઈ છે એ બતાવી દઉં તમને.
તો જો પૂરી તળી નાખી છે બધી, ઘણી બધી. તો હાલો હવે મસાલો બનાવી નાખો હવે. તો જો આજે વરસાદ છે એટલે લાઇટ વહી ગયેલી છે, કેમ કે વાવાઝોડું હતું એટલે વરસાદના લીધે લાઇટ વહી ગઈ છે. અંધારું છે બહુ, જો ઘણો બધો અંધારું છે, પણ ક્યારની રાંધતી હતી એટલે દી ઘણું છે. તો હાલો વહેલા હેર પાણીપુરી ખાઈ લેવી. લાઇટ નથી એટલે ઘણું છે, અંધારું ઘણું છે. તો હાલો મસાલો બનાવી અને પાણીપુરી બનાવી ખાઈ લેવી. લાઇટ તો ક્યારે આવશે કાંઈ નક્કી નથી. હવે અંધારું બહુ છે, એટલો બધો અંધારું છે. તો હાલો હવે બત્તી કરી અને તો અમિત ગયો છે પાણીપુરીનું પાણી લેવા, હસાઈથી મગાવ્યું છે પાણી. તો મારા જેઠના છોકરા હારે તો લેવા ગયો છે અમિત પાણી, પાણીપુરીનું પાણી અને સેવ બે લેવા ગયો છે. તો ત્યાં સુધી એને હું ભાખરી બનાવી દઉં, કેમ કે મેં અમિતને પાણીપુરી નથી ખાવી અને એને ચા ભાખરી ખાવી છે. તો હું એને ચા ભાખરી બનાવી દઉં છું ગરમા ગરમ. તો જો લોટ બાંધી અને હું ભાખરી વણું છું. તો લાઇટ આવી ગઈ છે, લાઇટ નહોતી ક્યારની વહી ગઈ હતી. તો જો લાઇટ આવી ગઈ છે, હમણાં વહી ગઈ હતી, પછી લાઇટ વહી ગઈ એટલે બટેટાને એવું ફોલ નાખ્યું છે, ખાલી મસાલો બાકી છે બનાવવાનો. તો અમિતને પાણીપુરી નથી ખાવી એટલે એની હાટું ચા ભાખરી બનાવું છું. તો જો ભાખરીનો લોટ બાંધી અને એને હું ચા ભાખરી બનાવી દઉં છું. હા, તો હાલો હવે એને હું ચા ભાખરી બનાવી દઉં છું. તો ભાખરી કરી નાખું, પછી એને હાટું ચા બનાવી નાખીશ અને અમે પાણીપુરી ખાઈ લઈશું. અમને તો ભાવે પાણીપુરી એટલે. તો એને નથી ખાવી ચા, તો એને નથી ખાવી પાણીપુરી.
મોટો વાઈફર.
એ મોટો
હા, એમાં ક્યાં થઈ ગયા?
હાલો અમિત લેવે છે, એવું કરે છે. જો લાઈટ વહી ગઈ, હવે અંધારું. હાલો બત્તી ચાલુ કરી દો. હાલો વરસાદે આવી ગયું છે પાણી પાણીપુરીનું. તો હાલો આને એક પવાલીમાં કાઢી લેવી. તો કાઢી લેવી. રવિના ટાઈમ હોય છે, લઈ લો. હવે રવિના ટાઈમ હોય છે. ચાલો બે પાણી છે મિક્સ કરી નાખી, ગળું અને ખાટું. તો પવાલીમાં કાઢી લઉં અને પછી પાણી પછી પૂરી ભરી લેવી.
અને પછી ખાવા બેસી જાય. ચાલો, તો જો ફરી વાર લાઇટ આવી ગઈ છે. લાઇટ ઝટકા મારે છે, આવે છે, જાય છે. તો હાલો, બટેટા લઈને બેસી ગઈ છું. ફોલેલા છે બટેટા. તો હવે આનો મસાલો બનાવી નાખો. સોંદો કરી જો ફોલેલા છે. પછી ડુંગળી ઝીણી ઝીણી કટિંગ થાય છે. આમે ચણા છે. તો આ બધા મસાલા ડગલા છે. તો હાલો મિક્સ કરી નાખું બધું અને સોંદો કરી નાખું. હવે એ તમને વિડીયોમાં બતાવીશ નહીં, કેમ કે ફોન હાથમાં પકડ્યો છે અને પછી હાથ બગડશે, એટલે કોઈ પકડવાળું છે નહીં. એટલે તો આપણો મસાલો બની ગયો છે બટેટાનો, પાણીપુરીનો. હાલો હવે પાણીપુરી ભરી લેવી. સેવ આવી ગઈ છે. તો લાઇટ તો કાંઈ છે નહીં. તો મીઠા ઉપર બત્તી લઈને બેઠા છે, ફોનની ફ્લેશ લાઇટ. અને વરસાદ ચાલુ છે અને જો લાઇટ છે નહીં. તો હાલો હવે હું પાણીપુરી ભરવા માંડું. તો હાલો પાણીપુરી ભરવા માંડું. જો પૂરી કાણા પાડી દઉં. ચાલો, આ તૈયાર પૂરી છે એટલે આને થોડી કડક વધારે હોય. ચાલો, જો પેલા કરી નાખું બધા, પછી ભરવા માંડી. ચાલો, સૂકો થઈ ગયો છે. તો હાલો પૂરી ભરવા માંડી છે. તો મીઠા પપ્પા પૂરી ફોડવા માંડ્યા છે. તો મીઠા પપ્પા પૂરી ફોડવા માંડ્યા છે, ભાંગવા માંડ્યા છે અને હું ભરવા માંડી છું મસાલો. તો હાલો હવે ગરમ ગરમ પૂરી ભરી અને પછી ખાઈ લઈએ. અને મમ્મી હાટુ ચા ભાખરી બની ગઈ છે. તો પૂરી ભાંગી જાય છે. તો મમ્મી હાટુ ચા ભાખરી બની ગઈ છે. તેની હાટે ચા બનાવી છે, ભાખરી બનાવી છે અને પાણીપુરી ખાય છે અત્યારે અંદર. તો હાલો હવે પૂરી ભરી લઈએ. તો હાલો સેવ, તો જો પૂરી બધી ભરાઈ ગઈ છે અને આ ભાંગી ગયેલી છે, નથી રહી ગઈ છે, એને આ ભૂસો બનાવી અમે પછી ખાઈ જાય નથી. તો જો સેવનું પડીકું તોડ નાખ્યું છે અને હવે આપણે એની ઉપર સેવ ભભરાવી દઈશું. હાલો પાણીપુરી ખાવાની શરૂ કરી દઈએ. હાલો હાલો ડુંગળી ભભરાઈ ગઈ, તેને નાખ્યો હોય ખાય પાણીપુરી અંદર. તો હાલો જો નીતના પપ્પા બેસી ગયા છે પાણીપુરી ખાવા.
યુટ્યુબ બાકી.
જો હાલો ખાવા ગયો.
હાલો પાણીપુરી ખાવા.
તો ચાલો, ગ્લાસમાં પાણી લઈ લીધું છે, મેં આ બાજુ લઈ લીધું છે અને મેં આ બાજુ ડીશ લઈ લીધી છે મારી. અને હવે બે જઈ અમારે બેને જ ખાવાની છે પાણીપુરી, કેમ કે મિતે ને અમિતે બે ખાઈ લીધું છે શાક રોટલી, અને અમિતને તો ચા ભાખરી છે, તો એ તો ચા ભાખરી ખાવા બેસી ગયો છે. તો હાલો હવે મેં ખાઈ લઈએ. તો જો ખાઈ પી અને હવે નવરા થઈ ગયા છે. જો ખાટલાની ઊભા થઈ દીધું છે, લાઇટ ઝટકા મારે છે, ડીમફોલ ડીમફોલ છે, એટલે લાઇટનું કંઈ નક્કી નથી આજ તો. તો હાલો હવે અમે હોઈ જાવી. જો લાઇટ ઝટકા મારે છે, ક્યારે હોઈ જાય નક્કી ન કહેવાય. તો પથારી એવું કરી નાખ્યું છે અને હવે હોઈ જાવી. જય માતાજી, જય ગુરુદેવ.